હનુમાનજી મંદિર, સાળંગપુર. જીવ માત્રના દુઃખ ટાળવા આવેલા શ્રી કષ્ટભંજનદેવ. આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાય હસ્તક છે અને લોકોમાં એવી માન્યતા છે કે અહીં ભૂત વગેરેનો વળગાડ દૂર થાય છે. આ મંદિરમાં હર કોઈ દર્શન કરવા જવા ઈચ્છે છે. હમણાં જ હનુમાન જયંતીના દિવસે સાળંગપુર ધામ હનુમાનજીની એક ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. તો આ વિડીયોમાં મારે વાત કરવી છે કિંગ ઓફ સાળંગપુર વિશાળ અને ભવ્ય પ્રતિમાની ખાસ વિશેષતાઓની. ગુજરાતના સાળંગપુર ધામ ખાતે આવેલા વિશ્વ વિખ્યાત શ્રી કષ્ટભંજન દેવ મંદિરમાં કિંગ ઓફ સાળંગપુરની વિશાળ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. હનુમાન જયંતીની પૂર્વ સંધ્યાએ સાળંગપુરમાં હનુમાનજીની આ ભવ્ય મૂર્તિનું અનાવરણ કરતા હવે ભક્તો પણ આ વિશાળ મૂર્તિના દર્શન કરી શકશે. કિંગ ઓફ સાળંગપુરની પ્રતિમાના દર્શન લગભગ સાત કિલોમીટર દૂરથી પણ થઈ શકશે. આ પ્રતિમા માટે દેશના ગૃહમંત્રી અમિત શાહ હનુમાન જયંતીના રોજ કિંગ ઓફ સાળંગપુરના દર્શન કરવા માટે સાળંગપુર આવ્યા હતા. અનાવરણની સાથોસાથ ગુજરાતનું પ્રથમ નંબરનું એક સાથે દસ હજારથી લોકો ભોજન લઈ શકે તેવું આધુનિક ભોજનાલયનું હનુમાન જયંતીના દિવસે દેશના ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન કરાયું. આ સાથે લાઇટ એન્ડ સાઉન્ડ સિસ્ટમ સાથે હનુમાન ચાલીસા તેમજ સાળંગપુર મંદિરનો ઇતિહાસ જાણી શકાય તે મુજબનું આયોજન મંદિર પ્રશાસન દ્વારા કરવામાં આવ્યું. જાણો કિંગ ઓફ સાળંગપુરની વિશિષ્ટતાઓ. આ મૂર્તિનું નામ કિંગ ઓફ સાળંગપુર રાખવામાં આવ્યું છે. કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિ ચોપન ફૂટ ઊંચી છે. આ મૂર્તિનું મુકુટ સાત ફૂટ લાંબુ અને સાત પોઈન્ટ પાંચ ફૂટ પહોળું છે, તેમજ મુખારવિંદ છ પોઈન્ટ પાંચ ફૂટ લાંબુ અને સાત પોઈન્ટ પાંચ ફૂટ પહોળું છે. હનુમાન દાદાની આ મૂર્તિના હાથ છ પોઈન્ટ પાંચ ફૂટ લાંબા અને ચાર ફૂટ પહોળા છે, તો પગ આઠ પોઈન્ટ પાંચ ફૂટ લાંબા અને ચાર ફૂટ પહોળા છે. હનુમાન દાદાની ગદા સત્યાવીસ ફૂટ લાંબી અને આઠ પોઈન્ટ પાંચ ફૂટ પહોળી છે. કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિનું વજન ત્રીસ હજાર કિલો છે, કેમ કે આ મૂર્તિનું નિર્માણ પંચધાતુમાંથી કરવામાં આવ્યું અને તેમાં પંચધાતુની જાડાઈ સાત એમએમ જેટલી છે. ચોપન ફૂટ ઊંચી આ પ્રતિમા હરિયાણાના માનેસરમાં તૈયાર કરવામાં આવી છે અને તેનું વજન ત્રીસ હજાર કિલો છે અને તે લગભગ પાંચ હજાર વર્ષ સુધી અડીખમ રહે તેટલી મજબૂત અને ભૂકંપ પ્રતિરોધક ક્ષમતા ધરાવે છે. આ વિશાળકાય પ્રતિમાનો બેઝ બનાવવામાં જ એક વર્ષનો સમય લાગ્યો હતો અને તે પચાસ હજાર સોલિડ ગ્રેનાઇટ રોક અને ત્રીસ હજાર ઘનફૂટ લાઇમ કોન્ક્રીટમાંથી બનાવવામાં આવ્યો છે. દરરોજ બસોથી ત્રણસો જેટલા કારીગરોએ આઠ આઠ કલાક મહેનત કરીને આ ભવ્ય પ્રતિમાનું નિર્માણ કર્યું છે. આ પ્રોજેક્ટને એક લાખ પિસ્તાલીસ હજાર આઠસો અઠ્યાસી પોઈન્ટ ચાર નવ સ્ક્વેર મીટરના ક્ષેત્રફળમાં તૈયાર કરાયો છે. આ પ્રતિમાન બેઝ બનાવવા મકરાણાના પથ્થરોનો ઉપયોગ કરાયો છે.
આધુનિક ટેકનોલોજીથી પ્રતિમાનું નિર્માણ. કિંગ ઓફ સાળંગપુરની પ્રતિમાના નિર્માણમાં અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પ્રતિમાને જીવંત અને ભવ્ય બનાવવા હેતુથી તેના બાંધકામમાં ત્રણ ડી પ્રિન્ટર, ત્રણ ડી રાઉટર અને સીએનસી મિશનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પ્રતિમા લગભગ પાંચ હજાર વર્ષ સુધી અડીખમ રહે તેવી ક્ષમતા ધરાવે છે. આ પ્રતિમાના લગભગ સાત કિલોમીટર દૂરથી પણ દર્શન કરી શકાશે. આ છે કિંગ ઓફ સાળંગપુર હનુમાનદાદાની પ્રતિમાની વિશિષ્ટતાઓ. મિત્રો, જો તમે હનુમાનદાદાના આ મંદિરથી પરિચિત હોય તો કમેન્ટમાં જય હનુમાન જરૂર લખજો અને આ વિડિયો ગમ્યો હોય તો શેર અને લાઇક જરૂર કરજો.